નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ સમા સાવલી ખાતે ઉર્મી સ્કૂલની સામે એમપીઆર ચિરાગ ઓટોમોટિવમાં નવી ગાડીનું લોન્ચિંગ કરવામાં આવ્યું. એમપીઆર લેક્ચર્સ ટુ વ્હીલરનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આજે લોન્ચિંગ છે તે સમા સાવલી વિસ્તારમાં આવેલ ઉર્મી સ્કૂલની સામે એમપીઆર ચિરાગ ઓટોમોટિવ છે, ત્યાં આ લોન્ચિંગ કરવામાં આવ્યું. તમામ જે લોકો છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જે આજે નવી ગાડીનું લોન્ચિંગ થયું છે એ એમ્પિયરનું નેક્સસનું લોન્ચિંગ થયું છે અને અમારું શોરૂમ ચિરાગ ઓટોમોટિવ એમ્પિયર સમા સાવલી રોડ પર લોકેટેડ છે, ઉર્મી સ્કૂલની સામે. અને ખાસું ઘણું સારું રિસ્પોન્સ રહ્યું છે લોકોનું. એ ઘણા સારા લોકોએ બુકિંગ કરાવ્યું છે. આજના દિવસમાં પિસ્તાલીસ બુકિંગ અમને રિસીવ થયા છે અત્યારે અગિયાર સાડા અગિયાર વાગ્યા સુધી, અને હજુ વોકિન્સને બધું ચાલુ જ છે.
ગાડીનું મેન્યુફેક્ચરિંગ ક્યાંનું છે?
મેન્યુફેક્ચરિંગ મેડ ઇન ઇન્ડિયા જ છે. Completely made in India and design in India product છે. તે ગ્રીવ્સ ઇલેક્ટ્રિક મોબિલિટીએ બનાવેલું છે.
શું એવરેજ આપે છે, શું છે?
ગાડીની તમને એકસો છત્રીસ કિલોમીટરની એવરેજ મળશે અને તમને ટોપ સ્પીડ ત્રાણું કિલોમીટરની મળશે. મારું નામ ચિરાગ.
ટેસ્ટ ડ્રાઈવ લીધો નેક્સસનો, સરસ ગાડી છે. પિકઅપથી લઈને પાવર મોડ તો મને ઘણો ગમ્યો અને લુક પણ સારો છે અને as a as a comfortable ગાડી છે અને બેસવામાં લેગ સ્પેસ પણ સારી છે, એટલે ઘણી સારી ગાડી છે. મારા હિસાબે તો સારી છે અને એક લાખ જે આપણું નોર્મલ પેટ્રોલ સ્કૂટર ચલાવીએ ને એના જેવું જ છે ફિલિંગ છે.
વેટમાં કે એમ કંઈ?
ના, મને એટલે આમ કંટ્રોલ ડ્રાઇવિંગમાં જે વ્હીલ સસ્પેન્શનના દ્રષ્ટિએ પણ સારી છે, કારણ કે આપણે જ્યારે નાની કોઈ ઇલેક્ટ્રિક ગાડીને મેં જોઈ છે એના વ્હીલ્સ નાના હોય છે તો એને ટર્નિંગમાં ને એમાં થાય, પણ આ ગાડીમાં મેં જોયું તો ઘણી સારી છે. અને આ એક બ્રિજ મેં ચડાવીને ગયો તો મને પણ ઇઝી લાગી કે ભાઈ એઝ અ પેટ્રોલ ગાડી જ ચલાવે છે એવી રીતે જ મને આ લાગે, એટલે ઘણી સારી.
શું નામ શું નામ આપણું?
હિરેન, હિરેન નામ.